તંત્ર દ્વારા જવા માં આવ્યું હતું નગરપાલિકાના અધિકારીઓ મામલતદાર તેમજ રિપિટ કલેકટર સહિતનાઓ રહ્યા ઉપસ્થિત જમીન પર થયેલા દબાણ અને જમીન પર કરવામાં આવેલા વાવેતર પર જેસીબી रोटावेटर फेरवा છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા વિસ્તારની જમીન પર દબાણ કરવામાં આવ્યું હોવાની સામે આવી હતી બાબત દબાણ બાદ તંત્ર દ્વારા વિવિધ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી જે બાદ ડિમોલેશન અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હું નિખિલ મહેતા મામલતદાર ઉપલેટા ઉપલેટા તાલુકાના આડફળી ગામે રેવન્યુ સર્વે નંબર અઢારની અંદાજે બસો એક્ટરથી વધુ જમીન ઉપલેટા નગરપાલિકાને જે તે સમયે નીમ કરવામાં આવેલ હતી ઉપલેટા નગરપાલિકાને નીમ કરવામાં આવેલા જમીનમાં મોટા પાયે દબાણો થઈ ગયેલા આથી અમે ડીએલઆર મારફત આ નીમ થયેલ જમીનની માપણી કરાવી અને આ માપણી દરમિયાન જે લોકોના કબજા ગેરકાયદેસર જણાઈ આવ્યા એ તમામ લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પોતાના માલિકીના આધાર પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપી અને જે લોકોનો કબજો ગેરકાયદેસર માલુમ પડ્યો એ દૂર કરવાની કાર્યવાહી આજે પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના નેતૃત્વમાં વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે હાથ ધરવામાં આવી છે દબાણગ્રસ્ત જમીન અંદાજે એક હજાર વીઘા જેટલી માપણી સીટ ઉપરથી જણાઈ આવી છે અને એમને દૂર કરવાની કાર્યવાહી આજે ચાલુ છે વીઘાના આઠથી દસ લાખ ભાવ ગણીએ તો અંદાજે એંશી કરોડથી સો કરોડની કિંમતની આ જમીન થાય